અંકલેશ્વર હાંસોટ રોડ પર આવેલ સ્વપ્ન વિહાર સોસાયટીમાં વરસાદી પાણીના યોગ્ય નિકાલની માંગ સાથે કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે. અંકલેશ્વર શહેરના હાંસોટ રોડ ઉપર આવેલ વોર્ડ નંબર એકની સ્વપ્ન વિહાર સોસાયટીના રહીશો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે, જેમાં જણાવ્યા અનુસાર સોસાયટી અંદાજિત વીસ વર્ષ અગાઉ બની છે. આ સોસાયટીને દર વર્ષે વરસાદી પાણી તથા રેલના પાણીનું વ્યાપક પ્રમાણમાં નુકસાન થતું આવ્યું છે. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા પણ વરસાદી પાણીનો નિકાલ કરવા માટે યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી નથી. હાલ સ્વપ્ન વિહાર સોસાયટીની બાજુમાં જે પ્લોટ હોય, જેમાંથી વરસાદી પાણીનો નિકાલ થતો હોય અને એ પાણી સીધું નર્મદા નદીમાં ભળતું હતું. જોકે તે પ્લોટ પર મોટા પ્રમાણમાં પુરાણ કરી જમીનનું લેવલ ઉપર કરવાની કામગીરી ચાલુ હોય, જેથી આવનાર સમયમાં સોસાયટીમાં ચોમાસા દરમિયાન પાણીનો નિકાલ રોકાઈ જશે, જેનાથી મોટું નુકસાન થવાની ભીતિ છે. ત્યારે વરસાદી પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા કરવાની માંગ કરવામાં આવી છે.
હું ઠાકોરભાઈ રતનજીભાઈ પટેલ, સ્વપ્ન વિહાર સોસાયટી, વોર્ડ નંબર એક, અંકલેશ્વર નગર સેવા સદનની હસ્તકમાં આવેલી સોસાયટી હોય. અગાઉ પણ આ સોસાયટીમાં અતિવૃષ્ટિ અને ફ્લડને કારણે ડુબાણમાં ગઈ હતી અને વ્યાપક પ્રમાણમાં જાનહાનિ, મા- માનહાનિ થઈ હતી. અને હાલ અમે જાણવા મળ્યું છે કે બાજુની સોસાયટી બને છે બાજુના ખેતરમાં, એવો પુરાણ કરી રહેલા હોય, તો આવી પરિસ્થિતિમાં લગભગ અમે કલ્પી નહીં શકે એવું નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. કદાચ જાનહાનિ પણ થઈ શકે એવી પરિસ્થિતિ છે. તો આ પરિસ્થિતિમાં અમને બચાવવા માટે અંકલેશ્વર નગર સેવા સદન, માન્ય કલેક્ટર સાહેબ અને બોડા કચેરીને અમે વિનંતી કરીએ છીએ કે કંઈ માર્ગ બતલાવીને અમને આ સમસ્યામાંથી રાહત આપે એવી અપેક્ષા સહ.